હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું મેથીની ભાજીના ગોટા. તો ચાલો આપણે શરૂ કરીએ. મેથીની ભાજીના ગોટા બનાવવા માટે આપણે અહીંયા એક વાટકી મેથીની ભાજી લીધી છે અને આપણે અહીંયા સમારીને સરસ અહીંયા આપણે ધોઈ લીધી છે અને આપણે અહીંયા બે વાટકી બેસન લીધું છે. તો મેથીની ભાજીથી અડધા આપણે અહીંયા લીલા ધાણા લીધા છે. તો સૌથી પહેલાં આપણે જે બે વાટકી બેસન લીધું છે એને આપણે ચાળી લઈશું. બેસન આપણે અહીંયા ચાળીને લઈ લીધું છે. તો આપણે બેસન જ્યારે આપણે અહીંયા ભજીયા બનાવતા હોય ત્યારે આપણે બેસન અહીંયા ચાળીને જ લેવાનું છે. ચાળ્યા વગર લઈશું તો બેસનમાં ગાંઠા જલ્દી પડી જશે અને આપણું ખીરું જલ્દી નહીં બને. તો હવે આપણે એમાં એક નાની ચમચી ખાંડ લઈશું. ત્યારબાદ ઝીણા સમારેલા આપણે અહીંયા ત્રણ લીલા મરચાં લીધા છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચાંનું પ્રમાણ વધતું કે ઓછું કરી શકો છો. એક નાની ચમચી જીરું ઉમેરીશું. બે ચપટી કાળા મરીનો પાવડર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક નાની ચમચી અજમો ઉમેરીશું. તો અજમાને આપણે અહીંયા હાથેથી ક્રશ કરીને લેવાનો છે. અડધા લીંબુનો રસ ઉમેરીશું. તો હવે આપણે અડધી ચમચી આદુની પેસ્ટ નાખીશું. ત્યારબાદ આપણે અહીંયા મેથી ઉમેરીશું, લીલા ધાણા ઉમેરીશું, થોડું પાણી ઉમેરીશું અને બધું જ મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને ખીરું બનાવી લઈશું. તો આપણે અહીંયા એક સામટું પાણી નથી ઉમેરવાનું, આપણે અહીંયા થોડું થોડું પાણી ઉમેરવાનું છે. તો થોડું થોડું પાણી ઉમેરીને આ રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમને અહીંયા ભાજી વધારે લાગતી હોય તો તમારે થોડું બેસન ઉમેરી આપવાનું છે અને તમને વધારે ભાજી મેથીના ગોટામાં ફાવતી હોય તો તમે વધારે ભાજી પણ લઈ શકો છો, પણ આ આપણું અહીંયા પરફેક્ટ માપ છે. તો બે વાટકી આપણે અહીંયા બેસન લીધું છે અને એક વાટકી આપણે અહીંયા લીલી મેથીની ભાજી લીધી છે. તો આપણે અહીંયા ખીરું થોડું અહીંયા જાડું લાગે છે એટલે હું એક ચમચી જેટલું પાણી ઉમેરું છું. તો મેથીના ગોટાનું ખીરું બનીને આપણું તૈયાર છે. તો હવે આપણે એને દસ મિનિટ ઢાંકીને રહેવા દઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા ગોટાના ખીરાને ચેક કરી લઈશું. તો હવે આપણે એમાં અહીંયા ગોટા તરવા માટે ગરમ તેલ મૂક્યું છે. બે ચમચી આપણે અહીંયા ગરમ તેલ ઉમેરીશું ખીરામાં.
અને હવે આપણે અહીંયા અડધી નાની ચમચી આપણે અહીંયા સોડા નાખીશું. અને આપણે અહીંયા તેલ ગરમ નાખ્યું છે એટલે આપણે અહીંયા ચમચીથી બધું મિક્સ કરી લઈશું. તો બેકિંગ સોડા ઉમેર્યા પછી આપણે અહીંયા ગોટાના ખીરાને આ રીતે મિક્સ કરી લેવાનું છે અને આપણે એક જ ડાયરેક્શનમાં આ રીતે હલાવવાનું છે. તો બધો જે આપણે અંદર સોડા નાખ્યું છે બધો એકદમ સરસ અહીંયા મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો આપણું ખીરું અહીંયા સરસ ફૂલી ગયું છે. તો આ રીતે તમે મારી રીતથી તમે મેથીના ગોટા બનાવશો તો એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર તમારા ગોટા બનશે અને તમારા ખાવામાં તમારે ઘરે ડૂચો પણ નહીં ભરાય. તો આપણું અહીંયા પરફેક્ટ ગોટાનું ખીરું બનીને તૈયાર છે અને આપણું ખીરું અહીંયા સોડા ઉમેર્યા પછી સરસ અહીંયા ફૂલી ગયું છે. તો આ રીતનું તમારે અહીંયા ખીરું બનાવવાનું છે. તો આ રીતે તમે ખીરું બનાવશો તો તમારા ગોટા એકદમ સરસ ઉતરશે અને જો તમારે વધારે ઢીલું થઈ ગયું હોય તો તમારે થોડું બેસન ઉમેરી દેવાનું છે. તો હવે આપણે ખીરામાંથી ગોટા ઉતારી લઈશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં સહેજ આપણે અહીંયા ખીરું મૂકી અને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો આપણું અહીંયા ખીરું મૂકતામાં જ આપણે અહીંયા સરસ ઉપર આવી જાય છે. તો આપણું અહીંયા તેલ જે છે એ પરફેક્ટ ગરમ છે. તો આપણે અહીંયા ફૂલ ગેસ નથી રાખવાનો અને આપણે અહીંયા મીડિયમ ગરમ તેલમાં જ આપણે અહીંયા ગોટા ઉતારવાના છે. તો આપણું અહીંયા એકદમ પરફેક્ટ ખીરું બનીને આપણું અહીંયા સરસ તૈયાર છે અને આપણે તમે જોઈ શકો છો આપણા ગોટા જે છે એ આપણે અહીંયાની જાતે જ ફરે છે. તો આ રીતનું તમારું પરફેક્ટ ખીરું બનશે તો અહીંયા ગોટા તમે ઉતારશો તો તમારા ગોટા એકદમ એની જાતે ફરી જશે. તો હવે આપણે અહીંયા ગોટાને થવા દઈશું, ત્યારબાદ આપણે પલટાવીશું. તો અહીંયા બીજી બાજુ એની જાતે જ પલટાઈને ગોટા આપણે અહીંયા થોડા તળાઈ ગયા છે. તો હવે આપણે એને આ રીતે પલટાવી લઈશું. તો ભજીયા આપણા અહીંયા તળાઈ ગયા છે. તો હવે આપણે ભજીયાને કાઢી લઈશું. તો હવે આપણે બીજી વાર પણ ગોટા ઉતારી લઈશું. તો આ રીતે તમારે મેથીના ગોટા તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો આપણા અહીંયા ગોટા એની જાતે પલટાઈ જાય છે. તો બીજી બાજુ પણ સરસ રીતે અહીંયા તળાઈ જાય ત્યારબાદ જ આપણે એને બધી બાજુથી તળી લઈશું. તો બીજી વાર પણ આપણા ગોટા તળાઈને તૈયાર છે. તો આ જ રીતે આપણે બધા જ ગોટાને તળી લઈશું.
તો મેથીની ભાજીના ગોટા બનીને આપણા તૈયાર છે અને આપણે અહીંયા બેસનની કઢી સાથે આપણે અહીંયા સર્વ કરેલું છે. જો તમે બેસનની કઢી બનાવવા માંગતા હોય તો મારી ચેનલ ઉપર વીડિયો બનાવેલો છે. તો તમે જોઈ શકો છો, ખાવામાં એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ આપણા મેથીના ગોટા બન્યા છે. તો મારી આ રીતથી તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી બનશે. આજની રેસીપી તમને મારી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.